હરણી પોલીસ સ્ટેશનના 270 કિલો 50 ગ્રામ, કુલ કિંમત 35,05,500ના મોટા જથ્થાના અનડીટેક NDPS કેસમાં પરપ્રાંતીય આરોપી સુલતાન ખાનને પરાલિયા ધામટથી પકડી પાડતી વડોદરા શહેર SOG. કેબિનના પાછળ ચોરખાનું બનાવેલ છે. ચોરખાનામાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના અલગ અલગ પેકેટ નંગ 45 મળી આવેલ છે. તમામનું વજન 270 કિલોગ્રામ 50 ગ્રામ, કુલ 27,00,500 તથા એક મોબાઈલ ટાટા ટ્રકની સાથે મળી કુલ 35,05,500નો મુદ્દામાલ કબજે કરી તપાસ અર્થે કબજે કરી માદક પદાર્થ ભરેલ ટાટા ટ્રક નંબર CG 07 CH 0216ના ચાલક તથા તપાસમાં નીકળી આવે તેના વિરુદ્ધમાં હરણી પોલીસ સ્ટેશનમાં the NDPS act સન 1985ની કલમ 8C, 20B I મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ માદક પદાર્થનો ગાંજો 270 કિલો 50 ગ્રામના ગુનામાં ટાટા ટ્રક નંબર અને ચાલક વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આરોપીને પકડી પાડવા પોલીસ કમિશનરની સૂચના તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર એસઓજીની એક ટીમ રાજસ્થાન પરાલિયા ધામટ, સીજી કોઈ ચોકી ધાણી કલ્યાણ, તાલુકો જિલ્લો બાલોતરા ખાતે જઈ સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી વીજ અધિકારી કર્મચારીને વેશ પલટો કરી આરોપીના ઘરની આજુબાજુમાં તેમજ આરોપીના ઘરે તપાસમાં જઈ આરોપી સુરતાન ખાન ઉર્ફે નિનિયા અમીન ખાન જાતે ખાનને પકડી પાડી અનડિટેક ગુનાને શોધી કાઢી આરોપી સુરતા ખાન ઉર્ફે નિનિયા અમીન ખાન જાતે ખાનને ઉપરોક્ત ગુનાના કામે ધરપકડ કરી ગુનાની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. કામગીરી કરનાર police inspector HD Ratda, police sub inspector RN Sisodia, ASI Narendra Mahajan, ASI Jayendrasinh Bhimsinh અને હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ ગણપતસિંહ.